નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બાર કાઉન્સિલ ઓફ ગુજરાત અને ગુજરાતના વકીલોના હિતની જાળવણી થાય એ માટે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલના સંયોજક જે જે પટેલ દ્વારા સરકાર પાસે 5 કરોડ રૂપિયાની માંગ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે સમગ્ર ગુજરાતમાં હજારો વકીલો પોતાની વકીલાત કરીને ગુજરાન ચલાવે છે અને વકીલોને કનડતા પ્રશ્નોના ત્વરિત નિવારણ માટે બાર કાઉન્સિલ ઓફ ગુજરાત સતત ચિંતિત રહે છે. ખાસ કરીને કોરોના મહામારીમાં પણ વકીલોને સહાય પૂરી પાડવામાં આવી હતી અને વકીલ આલમનું હિત જળવાયેલું રહે એ માટે સિનિયર વકીલ અને ગુજરાત ભારતીય જનતા પાર્ટીના લીગલ સેલના સંયોજક જે જે પટેલ દ્વારા આગામી વર્ષ 2023-24ના બજેટમાં વકીલોની આકસ્મિક સહાયથી લઈ અન્ય જરૂરિયાતો પૂરી થઈ શકે એ માટે 5 કરોડ રૂપિયાની માંગ કરવામાં આવી છે.
સમગ્ર ગુજરાતના વકીલોના લાભાર્થે 2023-24ના બજેટમાં ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકાર 5 કરોડની ફાળવણી કરે તેવી નમ્ર ભાને વિનંતી કરું છું, માગણી કરું છું. આ અગાઉ રાજ્યની સરકારે 5 કરોડ, 6 કરોડ અને 5 કરોડ જેવી માતબર રકમ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતને સમગ્ર ગુજરાતના વકીલોના કલ્યાણ અર્થે આપી છે. એનો આભાર પણ માનું છું અને આ જે લાગણી છે એ લાગણી સમગ્ર ગુજરાતના વકીલો વતી મારી લાગણી છે અને હું દ્રઢતાથી વિનંતી કરું છું કે રાજ્યની સરકાર ભારતીય જનતા પાર્ટી લીગલ સેલની આ માગણીનો સ્વીકાર કરે. આ અગાઉ પણ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે જે તે સમયે સમગ્ર ગુજરાતના બાર એસોસિએશનને ઈ લાઇબ્રેરીથી સજ્જ કરવા માટે 2.5 કરોડની માતબર રકમ આપેલી અને ત્યાર પછી અવિરતપણે ગુજરાતની સરકાર સમગ્ર ગુજરાતના વકીલોના હિતાર્થે રકમ આપતી રહી છે. હું સમગ્ર ગુજરાતના વકીલો વતી પુનઃ રાજ્યની સરકારનો આભાર માનું છું.
ગુજરાત સરકાર પાસે કરાયેલ માંગને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના કો-ઓપ્ટ સભ્ય અને મધ્ય ઝોન લીગલ સેલના ઇન્ચાર્જ મયંક પટેલ દ્વારા વધાવી લેવામાં આવી છે. વરિષ્ઠ વકીલ મયંક પટેલના જણાવ્યા અનુસાર ભાજપ લીગલ સેલ દ્વારા વકીલોના કલ્યાણ માટે કરાયેલ 5 કરોડ રૂપિયાની માંગને લીધે વકીલોના આત્મવિશ્વાસમાં વધારો થશે, જે સ્વસ્થ ન્યાય પ્રણાલી માટે પણ મહત્વપૂર્ણ પરિબળ સાબિત થશે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.